DNTV, a leading local news channel of Vadodara.
રાવપુરા પોલીસ ચોકીની સામે સૂર્યનારાયણ બુસ્ટરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. વડોદરા શહેરના ભરચક વિસ્તાર એવા રાવપુરા પોલીસ ચોકીની સામે આવેલ સૂર્યનારાયણ બુસ્ટરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગવાનો બનાવ બન્યો હતો. શોર્ટ સર્કિટને કારણે નીચે આગના તણખા ઝરતા જ નજીકના વ્યક્તિઓએ દોડધામ કરી મૂકી હતી. જો કે આ બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ આગના બનાવમાં સદનસીબે કોઈ જાનહાની નથી થઈ.